આજની પ્રેસ વાર્તામાં તમામ પત્રકાર મિત્રોનું સ્વાગત છે. હાલ જ એક હમણાં ખ્યાતિ હોસ્પિટલની જે આખે આખી દુર્ઘટના સામે આવી, જે કાંડ થયેલો હતો પીએમ જેવાય અંતર્ગત, એ તમામ કાંડ સામે આવ્યો. તપાસની વાતો ખૂબ થઈ, પરંતુ બીજી જગ્યાએ, બીજા જિલ્લામાં, બીજા શહેરમાં આવી કોઈ ઘટના ન ઘટે એટલા માટે આરોગ્ય વિભાગ કેટલું એલર્ટ છે આ બાબતની ચર્ચા કરવા માટે આજે આપની સામે આવ્યા છીએ. આપના માધ્યમથી ગુજરાત સરકારને, આરોગ્ય વિભાગને, જિલ્લા વહીવટી તંત્રને પણ જે સુરેન્દ્રનગર જિલ્લામાં આરોગ્ય વિભાગની ગંભીર બેદરકારી જે ચાલી રહી છે એને સામે મૂકવા માંગીએ છીએ. અહીંયા સુરેન્દ્રનગરમાં માત્ર એક સિવિલ હોસ્પિટલ છે, જે ગાંધી હોસ્પિટલના નામથી ઓળખાય છે. આજની પ્રેસ વાર્તામાં ગાંધી હોસ્પિટલ અને શહેરની અંદર રહેલી ખાનગી હોસ્પિટલની શું સ્થિતિ છે, કેવી રીતનો વહીવટ ચાલે છે, આ પુરાવાઓ સાથે આજે માહિતી સરકારને આપવા માંગીએ છીએ, વહીવટી તંત્રને આપવા માંગીએ છીએ. ગાંધી હોસ્પિટલની અંદર જે સિવિલ સર્જન તરીકે ફરજ બજાવતા અધિકારી છે તે પોતે એમબીબીએસ નથી, ડેન્ટિસ્ટ છે અને પોતે ચાર્જમાં છે. ત્યાં હાજર એમબીબીએસ અધિકારી લાંબા સમયથી હોવા છતાં ડેન્ટિસ્ટ શા માટે ચાર્જમાં છે, ઘણા બધા સવાલો ઊભા કરે છે. કોન્ટ્રાક્ટ બેઝ પર ખરેખર ક્વોલિફાઈડ ન હોય એવા વ્યક્તિને રાખવા માટે વહીવટો થાય છે, આવા પણ આક્ષેપો લાગ્યા છે. ત્યાં ભૂતકાળની અંદર એક્સપાયર થઈ ગયેલી દવાઓ પણ ત્યાં સ્ટોક છે, દવાઓને સળગાવવામાં આવી છે. આ ઘણા બધા ગંભીર આક્ષેપો લાગ્યા પછી પણ જે ખરેખર સીડીએમઓ છે એ સીડીએમઓ ને જ ચાર્જમાં શા માટે રાખવામાં આવ્યા છે, ઘણા બધા સવાલો એમાંથી ઊભા થાય છે. હાલે ખરેખર ગાંધી હોસ્પિટલની અંદર જ્યારે અમે તપાસ કરી તો અમને ખબર પડી કે જિલ્લાની અંદર માત્ર એક સિવિલ હોસ્પિટલ હોય જ્યાં તદ્દન મફતમાં દર્દીઓની સારવાર થાય, સામાન્ય લોકો, ગરીબ ઘરના લોકોની સારવાર કરવા માટેનું આરોગ્ય કેન્દ્ર જો હોય તો એક ગાંધી હોસ્પિટલ છે. જ્યાં આંખના ડોક્ટરની વાત કરીએ તો માત્ર અઠવાડિયામાં ત્રણ દિવસ આંખના ડોક્ટર આવે છે. જે વાત કરીએ ગાયનેક ડોક્ટરની, તો ગાયનેક ડોક્ટરની નોકરી ત્યાં બોલે છે, પરંતુ વિઝિટર તરીકે અધર હોસ્પિટલમાં હોય છે. જ્યારે દર્દીઓ જાય છે ત્યારે દર્દીઓ ગયા પછી ગાયનેક ડોક્ટરને બોલાવવામાં આવે. જો અધર હોસ્પિટલમાં જ્યાં વિઝિટે ગયા છે ત્યાં એમનું કામ ચાલુ હોય તો અડધો કલાક, કલાક, બે કલાક સુધી ડોક્ટર મોડા આવે છે. આ ફરિયાદો ખૂબ દર્દીઓની મળી રહી છે. આજે અમે રૂબરૂ તપાસ પણ કરી. એની સાથે કાનના ડોક્ટર બે વર્ષથી હાજર નથી. નાઇટમાં જે મેડિકલ ઓફિસર હોય છે એ માત્ર એક ઓફિસર છે, જેના કારણે કોઈ પણ વ્યક્તિ, કોઈ દર્દી આવે છે અને એ જ સમયે પીએમ માટે કોઈ ડેડ બોડી આવે છે, તો જે મેડિકલ ઓફિસર છે એ પીએમ માટે જતા રહેશે. સિવિલ હોસ્પિટલ મેડિકલ ઓફિસર વગરની, એટલે કે રામ ભરોસે મૂકી દેવામાં આવે છે. અધર વિકલ્પ તરીકે બીજો મેડિકલ ઓફિસર નથી. એટલે કે સિવિલ હોસ્પિટલની વાત કરીએ, ગાંધી હોસ્પિટલની, તો તદ્દન ઘોર બેદરકારી ગાંધી હોસ્પિટલમાં સામે આવી છે. દર્દીઓને પૂરી સારવાર મળતી નથી, પૂરતા સંસાધનો નથી, પૂરતા ડોક્ટર નથી. જે ડોક્ટરની નોકરી ત્યાં બોલે છે એ અધર જગ્યાએ પ્રેક્ટિસ કરવા માટે જાય છે, ખાનગી હોસ્પિટલોમાં પ્રેક્ટિસ કરવા માટે જાય છે. વારંવાર ફરિયાદ થવા છતાં સીડીએમઓ પર પણ કાર્યવાહી કરવામાં આવી નથી. આ જ પરિસ્થિતિ જો